તો સમાચારમાં આગળ વાત કરીએ, નર્મદામાં મંત્રી ગણપત વસાવાનું વિવાદાસ્પદ નિવેદન. નરેન્દ્ર મોદી ઉભા થાય તો શેર ઉભો થયો તેમ દેખાય, રાહુલ ગાંધી ઉભા થાય તો ગલુડિયું ઊભું થાય તેવું લાગે. વસાવા દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું. પાકિસ્તાન વાળા રોટલી આપે તો પૂંછડી પટપટાવે. વસાવાનું વિવાદાસ્પદ નિવેદન. રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કર્યા. તો રાહુલ ગાંધીનું શ્વાનની સાથે સરખામણી કરી છે ગણપત વસાવાએ. તો નર્મદામાં મંત્રી ગણપત વસાવાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવી રહ્યું છે. રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા.
અને રાહુલ ગાંધી ખુરશીમાંથી ઊભો થાય તો પેલું કૂતરાનું ગલુડિયું ઊભું થયું હોય ને પૂંછડી પટપટાવતો, કે જેને પાકિસ્તાન વાળા એક રોટલી નાખી દે તો બી ચાલી જાય અને ચીન વાળા એક રોટલી નાખી દે તો એ ચાલી જાય.
તો આજ મુદ્દે સંવાદદાતા પ્રવીણ પટવારી ફોનલાઈન પર. જી પ્રવીણ, મંત્રી શ્રી ગણપત વસાવાનું વિવાદાસ્પદ નિવેદન, શું વિગતો?
જે અંકુર, જણાવી દઉં કે અહીંયા ડેડિયાપાડા ખાતે ભરૂચ લોકસભાની બેઠકના ભાજપની આજે જાહેર સભા હતી અને જેમાં વનમંત્રી ગણપત વસાવા હાજર હતા, મનસુખ વસાવા જાતે હાજર હતા અને જેમાં જયારે ગણપત વસાવા પોતાનું ભાષણ નિવેદન આપતા હતા ત્યારે એમાં બે વાર એમનેથી નિવેદનો એવા આપ્યા હતા. એમાં રાહુલ વડાપ્રધાનની જયારે વાત આવી તો વડાપ્રધાનના બે ઉમેદવાર છે અને જયારે નરેન્દ્ર મોદી સિંહ છે ત્યારે કોંગ્રેસના જે ઉમેદવાર છે રાહુલ ગાંધી એ કૂતરાનું બચ્ચું ગલુડિયું જેવું છે અને એ બેઠું થાય અને પાકિસ્તાન એક રોટલી આપે તો પૂંછડી પટપટાવવા માટે, ચીન રોટલી આપે તો પટપટા પૂંછડી પટપટાવવા માટે, આવી રીતના એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. અને બીજી વાત એમ બી કહી શકો કે બીજી વાર એમને એવું નિવેદન આપ્યું કે જે ખેડૂતોની યોજના છે ને એમાં પહેલો હપ્તો તમને હોળી કરવા આપ્યો હતો અને બીજો હપ્તો જે હતો તે હવે સરકારે ગઈકાલથી આપવાની ચાલુ કરી દીધા છે અને એ હપ્તો તમને ચૂંટણી માટે છે, એ પણ એક બીજું બયાન આપ્યું હતું. જી.
જી બિલકુલ પ્રવીણ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.